દેશભરના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ઉજવણી કરાઈ રહી છે આજે ઉજવણીના અંતિમ દિવસે પશુપાલકોનો સંકલિત ખેતીમાં ફાળો વિષય પર ખેડૂત સંમેલન સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયું હતું જેમાં ખેડૂતો અને પશુપાલકોને કૃષિ નિષ્ણાંતો સહિત સાંસદે માર્ગદર્શિત કરીને તેમનો ઉત્સાહ વધારવાની સાથે ખેતીલક્ષી સરકારી યોજનાઓ અંગે ઉપસ્થિતિનો ઉપસ્થિત અવગતતા કર્યા હતા અને અવગત કર્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા કેન્દ્ર સરકાર દ્વારા ચાલતા દેશના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોમાં આજે સુવર્ણ સમૃદ્ધિ દેશની ઉજવણી કરવામાં આવી છે અને આજે સમાપન થઈ રહ્યું છે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સ્થાપનાને સ્થાપના પચાસ વર્ષ પૂર્ણ થાય છે અને પચાસ વર્ષના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આખા દેશના સાતસો એકત્રીસ કેવી કે પૈકી જિલ્લાનું આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અહિયાં ખૂબ સારી પ્રવૃત્તિ કરીને આ અત્યારના સાંપ્રત સમયની જરૂરિયાત પ્રમાણે વૈજ્ઞાનિકો દ્વારા એક ટેકનોલોજીના આધારે એક સંપૂર્ણ માર્ગદર્શન સાથે તાલીમ અને એનું માર્ગદર્શન આપવામાં આવે છે અને એનું વધારે માર્ગદર્શન તમામ પશુપાલન સાથે તમામ કૃષિ સાથે સંકળાયેલા વિભાગો દ્વારા ત્રેવીસ તારીખ થી લઈને આજે સત્તાવીસ તારીખ સુધી એક અઠવાડિયાનો કાર્યક્રમ કર્યો છે અને એમાં મને જણાવતા આનંદ થાય કે તાપી જિલ્લાની ખૂબ મોટી સંખ્યામાં મહિલા ખેડૂતોએ પણ ભાગ લીધો આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયેલી મહિલા ખેડૂતો પણ આજે ખૂબ સારી કામગીરી કરીને આ તાપી જિલ્લાનું જે કૃષિ ઉત્પાદન છે તે આજે રાજ્ય અને અન્ય રાજ્યોમાં પણ એને અહીંથી મોકલવા માટે એવો એનું વેચાણ કરી રહ્યા છે ત્યારે આ